હાલો આપણે આવી ગયા વાડીએ. આ રસ્તો સીધો અમારે વાડી જ જાય. કૂતરું બિચારું જો પાણી પીએ તરસ લાગી છે. તે અટાણે તો જા ખરખડી વહી જાય તે સારી લાગે એમ. પાણી પછી થોડાક દી પછી ક્યાંય જોવા નહીં જડે, સુકાઈ જાહે. આ સીધો રસ્તો અમારે વાડી જાય. આ ગરેડો પૂરો થાય ને એટલે સીધી અમારે વાડી. આજે આપણે આવી ગયા નેદવા. આજ સૌ નેદવામાં હું એકલી જ. બાપ દીકરાને બેને રાપનું કામ બહુ આવ્યું નથી, હવે એ સિઝન અટાણે છે એટલે રાપનું કામ ચાલુ જ રહે, એટલે હવે મારે એકલીને જ આવવાનું થાય. હાલો આપણે આવી ગયા વાડી અને આજે આ નેદવાનું છે. આપણે મોટું મોટું ખડ લઈ અને જટ નેદી નાખવાનું છે. બે બે ત્રણ ત્રણ આયરું લઈને નેદવાનું છે. ને આજ સૌ હું એકલી અને છે થોડુંક, એટલે આજ લગભગ આપણે નેદાઈ જાહે. આઈન થાય તા તડકો ભારી છે. હવે ભાદરવાનો તડકો, બાકી ઉનાળાના તડકા જેવો. અને હવે આપણે જઈ નેદવા. તડકો બહુ છે. અટાણા સુમાહું હતું ને ત્યાં સુધી સારું હતું. અટાણે ભાદરવાના તડકા તો ફાડી નાખે એવા તડકા હોય. ખેતી કરવી એ તો બધા સુમાહામાં હેલબું લાગે ખેતી કરવી, પણ હવે આ તડકા પડીએ ને પછી તો બહુ અઘરી ની હોય ખેતી કરવી, બહુ હેલબી નથી, બહુ અઘરી છે. હમણાં માંડવી ઉપાડીએ. જો માંડવી હવે લગભગ નોરતા નહીં લે, જોઈ લેજો. તમારું કેવું શું થાય જોઈ લેજો. આ માંડવી લગભગ નોરતા નહીં ટપાય, કાં તો નોરતાની આસપાસ ઉપર છે, નોરતા માંડ લે હે. મંડી ઓલી થવા જો. આ ઝાડવા આપણે વાવ્યા હતા ને એવડા એવડા અસલ હા થઈ ગયા, જો ઉગી ગયા. તેનો જો ગુલાબ થઈ ગયું. આ કુંડીમાં ગુલાબ ઉગ્યું જો. અહીંયા એકવાર હું ડાયર ખોહી ગઈ હતી ને અહીંયા મરસીના બી નાખ્યા હતા ને એટલે અહીંયા મરસી ઉગી ગઈ હતી. એમાં મરસાઈ હારામાં હારા થાય. આ જામફળીને આપણે હમણાં એક ચોમાસામાં શું વરસાદ ચાલુ હતો ત્યાં વાવ્યા હતા ઝાડવાના, અટાણે તો બહુ મસ્તીના થઈ ગયા જો. હવે ધીરે ધીરે પાણી જડીએ ને એટલે થઈ જાય. ને આ ટપક આપણે મૂક્યું છે, જોઈ લેજો. અને અમારી પાસે નવી હવી વાડીને નવા હવા અમે ખેતીમાં સેડા. અમે ઓણ જ માંડવી વાવી, નકર તો અમે ભાગમાં દઈ દેતા. અને હવે અમારે વાવ કરી, પાણી થયું, નકર પાણી નહોતું. ને અમારી યશ પાછો કામમાં સડી ગયો ને હવે એ કે મમ્મી ભણવું નથી મારે. આમે નોકરીયું ક્યાં આવે બાપા, ન ભણ તો કંઈ નહીં.
આપણે ઘરનો લેટ છે, સડી જાય લેટમાં.
અને હાલો હવે આપણે જઈ નેદવા. તડકો ભારી છે પણ હવે નેદવું એમાં તો છૂટકો જ નથી. આ બધો ઠઠારો કરી લઈને થઈ ગયા તૈયાર આપણે. હાલો નેદવા. આવું અટાણ વાતાવરણ છે તડકાનું, તો પછી વાત
અટાણે બે વાગ્યા.
આપણે ભાગ્યા નેદવા.
જોતા તડકો હવે ભાદરવામાં બાવા થઈ ગયા, થયા જ જાય ને બાપા તડકો મૂકે. હવે થોડાક દી માંડવીને આપણે લીલોતરીના ગીત ગાઈ લઈએ. રઢિયાળું મારું ગામ ને પંખીડા બોલે, કેવું લીલોતરી કોરે પંખી બોલે બોલે ઝીણા મોર, લીલોડી ધરતી ચારે કોર, લીલોડી ધરતી ચારે કોર. આ થોડાક દિવસથી આ લીલી ધરતી છે, પછી આપણે માંડવીના ગીત ગાઈ લઈએ અને હવે પછી જીરાના ગીત ગાહું. માંડવીના ગીત તો હેલબા છે, પણ જીરાના ગીત જ અઘરા છે ને. જીરું કોઈ વાવીએ ને કોઈ ધાણા વાવીએ ને કોઈ ઘઉં વાવીએ, જી વાવીએ, પણ શિયાળુ પિત્તના ગીત ગાવા અઘરા. અટાણા ચોમાસાના તો ગીત ગાવાય સારા લાગે. હાલો આપણે હવે નેદવા જઈએ. માય કરી ગયો તડકો બહુ છે ને, ઘડીક વાર અહીં બેસી સાયા અને એકાદો માતાજીનો ગરબો એ ગાઈ લઈ. કા ભજન ને કા ગરબો, કયું ગાઉં કંઈક યાદ કર લઉં, કયું ગાવું. તો નોરતા છે એટલે ગરબો જ ગાઈ, તા તો થોડોક ટાઢો પોરાય થઈ જાય અને ભગવાન પાસે નામે લખાઈ જાય ને કે ખેત કામ કરતા કરતા ખેતરનું ઘરનું એમાં ગુણગાન ગાતા, એટલે આપણે કાં તો ભજન ને કાં તો કીર્તન ગાહું. હારે મારી મોમાયના ગરબા ગાતા હરખ નવ માતા મોરા ગઢવાળી દેવી. પાછું જોવું પડે કોઈ આવતું નથી, નકર કે ને દે કે ગાવા. હો વિષ્ણુ આદિ અનાથ ના હે છે મારી મોમાયના ગરબા ગાતા હરખ નવ માતા મોરા ગઢવાળી દેવી. માડી માન સરોવર રેતા વાગડમાં જઈને બેઠા મોરા ગઢવાળી દેવી. હો આદિ અનાદિ માનું ત્રિશૂલ હાથે હો હો માડી ઐત્યોનો દાટ વાળે ભગતોને યુગારે મોરા ગઢવાળી દેવી. માડી દૈત્યોનો દાટ વાળે ભગતો ને ઉગારે મોરા ગઢવાળી દેવી. હો આદિ હો વિષ્ણુ મુખમાંથી પ્રગટ્યા માય my હો હો તારા ભક્તોએ નજરે ભાળી તું દીન દયાળી મોરા ગઢવાળી દેવી. મારી મોમાયના ગરબા ગાતા હરખ નવ માતા મોરા ગઢવાળી દેવી. હો વિષ્ણુ મુખમાંથી પ્રગટ્યા my my હો હો તારા ભક્તોએ નજરે ભાળી તું દીન દયાળી મોરા ગઢવાળી દેવી. મારી મોમાયના ગરબા ગાતા હરખ નવ માતા મોરા ગઢવાળી દેવી. હો પ્રભાત સંગ્રામણે ડાક વગાડિયા હો હો મારી પરસન થઈને આવી મોર હંસ શંખ લાવી મોરા ગઢવાળી દેવી. મારી મોમાયના ગરબા ગાતા હરખ નવ માતા મોરા ગઢવાળી દેવી. હો રબારી નાને હમા મઢ માયનાય હો હો તું શંખ રૂપ મારે બિરાજી મોર પીછમાં પૂજાણી મોરા ગઢવાળી દેવી. હો જુગ જુગ જૂની માની અમર ચુંદડી હો હો તું તો ઓઢીને હરખાતી કે ગરબા ગાતા મોરા ગઢવાળી દેવી. બોલો મોમાઈ માત કી જય, દશા માત કી જય. હાલો આપણે નેદવા જઈએ. ટાણે તો સાયો થઈ ગયો. જો આવો સાયો રહ્યો તો મજા આવે. આખડી મોંડું ને નેદવા બે બે ત્રણ ત્રણ આયરું લઈ મોટું મોટું છે લેવાનું છે.